हिसाब केम थाय आ तक के बारे केवु जोई है के, के दुर्भाग्य थे के टूटा एला मतो थी पदाधिकारी बेना जाहिर मंच थी आ प्रकार नो एक जन प्रतिनिधि बोले के मने जितना नेड्या से, एने हु छोडीस नहीं वो एनो हिसाब करीस આ મારે તાલુકામાં એટલું જ કહેવાનું છે કે સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય

પણ કોંગ્રેસ ની વિચાર સાથે સંકળાયેલા લોકો હોય અને એને ધ્યાન રાખીને જો કાઈ પણ વાત કરવામાં આવી હોય અને એનો હિસાબ કરવો હોય તો આવનારા અંદર અમને પણ પૂરે પૂરો હિસાબ કરતા આવડે છે આ રીતે છે કે